પેલો સોગાડીઓ મને તે દાડે પેલા આગેવાન પણ થાપો ચડાઈ ગયો છે ને, પણ આ તો પેલા બપોરના બાર વાગે કાલ નહીં હોય કોઈ ઘેર. હા તો એને ભાજી નાખું, જો ધોકો લઈને જવા દે મને. આ તો સોગાડિયાને મને તે દાડે પેલા પેલો આગેવાન વાળી મોટો થઈ ગયો તો મને થાપો ચડી ગયો છે, પણ એના તો ના ભાજી નાખું ને. હા બેઠો જ છે, બેઠો જ છે, એકલો જ છે આજ. સોગાડિયા, સોગાડિયા, એ
અલ્યા દારૂડિયો આય લ્યા.
એ સોગાડિયા,
અલ્યા એ એટલે તને મોજ માણું છું કે બીજું કોઈ મળતું જ નહીં.
જો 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 ધોકો પડી
એટલે મને કોઈ બીજું મળતું જ નહીં. આ જો પેલું પોચું ભરાય કર બસ.
તે દાડે પેલા આગેવાન પણ મને થાપો ચડાવી દે. શું
અલ્યા કોઈ સહી નહીં આટલામાં ના.
એ
આ તારું બેડ જાય પછી જાકીને તને પછી પડે ચોક જઈને ભાજ્ય હતી છે.
ભાગો તને તો હું તું પેલા આગેવાન પણ મને
બસ આ પોચું બાળી આવી નાખા છે.
તું બોલ, તું તું હા ખા, મારું દૂધ કાઢી જ નાખ્યું તું.
ચોક જઈને ભાજ.
બોલ તને તને
એટલે આ પેલા આગેવાનને કહેવું પડશે, આ તો ખરેખર મારો લોટ પી ગયો. આ તો કે મારા ખૂબ પાડી ગયો તારે.
હા એક થાપો તો ભય પડે છે ને પાછું મને મોંમાં મારવા આવે તું.
તારું બેડ જાય, કોઈ સહી નહીં આટલામાં તો.
તું મને પેલા આગેવાનને કઈ થાપો ચડાવી દે ને, તારો આગેવાન ને બોઢ ભાજી નાખું.
એટલે કોઈ નહીં આટલામાં.
જો બોલે મારા સામે બોલે બોલે કદી
નહીં બોલું હેડજે ભાઈ, તું જાજી હોતી આ તને હાથ જોડું જા વચ્ચે જા. મારા પાસે તારે હું લેવાનું છે?
તું મારા આમાં ગરમી કેમ કરે?
જે માગતું હોય તું લઈ લે મારા પાણીથી.
હો તું ગરમી કેમ કરતો હતો મારા હું
એટલે ઓથી જાજી ઓથી
તો
ચોક જઈને ભાગજે, ચોક ખાડામાં પડે. ચુકા તું આમ ગરીબો લોહી પીવી બધાનું અને એમાં મારા પાસે પડી ગયો હશે આખી જિંદગીથી.
અરે શુંખણીઓના શુંખણીઓના શરાબ ના લાગે, ના લાગે શુંખણીઓના શરાબ.
તું ભાજેલો છે, ભાજેલો પડ્યો છે, તું યાદ રાખજે.
એવા તારા શરાબ એવી શુંખણીઓ તો જેટલી શરાબ મારે એમ થોડા ભાગતા છે ગદ્દે બોસ.
હે ભગવાન, આખી જિંદગીથી લોહી પી ગયો દારૂડિયો, પણ ભગવાન કહું મુખ મારા શરાબ બાકી ભાગીને પડે.
આ તો પેલા સોગડિયાને તો આ ગાડી નાખ્યો એક મેલીને સોગડિયાને તે પડી હોય. આ જો આ ઝાડિયું બેઠું હોય પાસે આગળ
એટલે એ હે હવે સુધરે, સુધરો સુધરો, થોડા સુધરો.
સુધરવાની જો વાત કે પેલા સોગડિયાને એક થાપો તો ભય પડતો કઈ.
અલા પણ એના પણ હું માગી ઘડી તડી મારી આવું છે જઈને તું.
તું તે દાડ સોલાઈ ગયો તો ને મને
એ આ એકી થાપ સીધું કઈ નાખ્યું હમણાં. તું તું ના કરવા બે શાંતિથી.
તું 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 દાદા થઈ ગયો કોઈ?
હવે હવે જો દાદા ને મારી વાત હોભળો તમે, આવા દાડા દીવો ના સારું લાગે.
હું તો હું તો મારા પૈસે પીવું.
અલા તારા પૈસે હો પીતો પણ માપ રાય થોડું હવે. તાણ પર કોક દાડો અમારે બધાને થઈ કૂટી નાખવું પડશે.
તે ડોશી ઉલ્યા ગાડી મેલી લેતા જા, નહીં પીવું.
તે બંધ કરી દે એવું કા ડોશી દઈ તારીખે. પણ હવે હું શું કહું છું કે માપ રાખવાનું થોડું.
ગાડી મેલી નહીં પીવું તો મારા હવે કોઈ નહીં,
આ જો તો ઝઘડા ના અલા કોઈ ના હોય તો પીન મરી જવાનું હોય.
તો હવે શું કરું?
આ જો તે ઝઘડા લો ના સારું લાગે અમારી.
પીવો ખબર પડે
અમાર નહીં પીયો તો તાર જો જાતા હોય જો ને હવે.
ગધે બોસ પીવી.
હા એ હોવા પણ હવે સુધરો થોડા, માપ રાખો હવે.
તમારા કોમ નહીં પીવાનો, તમારા કોમ નહીં. ખાલી આ ડેદું વધારે રેદું વધારે ખાલી.
હા હા તો હડ, પણ શું કીધું યાર થોડું માપ રાખો હવે જો.
પેલા મને પેલી પેલું સોગાડી ને મને કે શોખ જાય કે તું ભાજી જાય. આ શું ઘણી હું શરાબ હાલ મને
ના ના વાત સાચી થઈ તાર જો હડો ચોક હડો હાર જો હડો
બહુ બા ભાગ ગોમના બાપુ.
હાર હડો જો હડો જો જતા હોય જો હડો, પણ થોડા સુધરો હવે જો, વધારે કોઈ કહેવું નહીં અમારે.
અમે તમે બીવાઈ જાય ગધે, તમારા કોમ નહીં. તમે મારા આગળ કોઈ બોલો, તમે શું કરો? મને હજી પેલો સોગાડી હું મને કે પેલા વાઘો પાંચ ને તો વાઘો બીવાઈ મને કે જતા રહો ભાઈ, જતા રહો. કોઈ આપણા ગામના દાદાજી કે તે બાપુ કોણ બોલે? ગધે બસ કોઈ બિયાણા નહીં. પેલું વળી ડોહ કોઈ નહીં કોઈ મને કે તમે બેઠા પડશો, ભાસી જાઓ, આમ થાવ. આ બધી બસ પડતા છે. એવી ગમે તેટલો પણ ગધે ભવન તો બધું હોય છે આપણને તો એમ થોડા કોઈ એના વાદે હોય આપણને હું આપણે તો પેલો ડોહો આલ્યા આ એની આ પેલો આ ભાઈ જમવા આ પેલો ડોહો બોલ આ ઓ બાપરે, પેલા છોકરાઓ બોલે. આ ભાઈ આ ભાઈ આ પેલો છોકરાઓ બોલે મારો આ ભાઈ મારે જીવાત કોણ કરીએ? ઓ બાપરે, અલા અરે કોઈ હોય તો આવક લે. આ અરે હાલ ભાઈ ગયો પેલો છોકરીઓ બોલે.
પેલો દારૂ ચમ બઘા પાડી રહ્યો છે?
અલા છોકરીઓ સારું બેડ છોકરીયા.
હા હાલ તો આઈને મને ખવાણો તો વળી કેવું?
અલે
એ શું થયો?
થયો?
શું થયો?
હાલ ભાઈ લે.
અલ્યા ઓછું પીતા હોય વધારે પી જાય એમાં વઘા પાડે હવે.
હાલ ખળાઈ જશે મને હાલ જ.
અરે પી નહીં ગયો લે.
હું કીધું લ્યા, કીધું માપું રો, થોડા સુધરો. તે કે ના, અમારું પીએ પીએ છે.
રોડ પર રોડ ઉપર પડતો છે લે પેલો સોગાડીઓ.
બધા હેડે એવા રહેતા હોય તો.
એનો આજ દવા કરાવવા લે.
પણ માપુ પીતા હોય તો તને લાગે ઓછો પીતા હોય તો
હા
અલે પણ પીધો નહીં, હાથ ભાઈ ગયો છે લે.
તો હા
હા ભાઈ ગયો.
એટલે હેઠો પડ્યો તો
હું થયું પણ
હાથ ભાઈ ગયો છે લે.
અલ્યા બેઠા તો બેઠા કરજો.
બેઠા બેઠા તો બેઠા તો ખબર પડે.
પણ આવી ગયા તો ઓછો પીતા સારું, પણ હવે ભાઈ
હાલ જ હું કીધું તું આમ તો.
અરે હેઠો પડે પેણે
હાલ તો કહેતા કે સોગાડિયાને મારીને
બૂમો પાડે.
હાથ ભાઈ.
આવ્યો છું.
એટલે પણ હું કા ઝઘડા કરો છો ત્યો?
તાણે
આ સોગાડીઓ એમ કીધું તું તું ચોક જઈને ભાજ.
અત્યારે બીજું શું કેતા નહીં,
કંટાળી હું કે રોજ તમે એના આવા હમણાં કરો એટલે
અલે આવા નહીં મારું પણ દવાખાને તો લઈ જો લે.
રોજ જઈને મારી આવો છો.
આ સીધો નહીં થતો.
એટલે ઓના હું દવાખાને બવાખાને લઈ જવું પડશે પાછો.
અલે
મારા પાસે તો કોઈ હોય નહીં કે
કોઈ નહીં.
એટલે જો પાટો બાટો બધે
અરે ભાઈ જો લે, તમારે મશ્કરીઓ તો તમે.
મશ્કરીઓ કરે એવું કરે.
જો તો તમે ઊંઘો, અમે ગાડી બાડી લેતા આવીએ.
હા
અલે લે લે.
હો, એટલે અમે કહેતા લ્યા દારૂ બંધ કરી દો, ઓછો પીવો ઓછો પીવો, પણ
આ તો પાછા કીએ ને એટલે હોમા ખળવાય છે.
એની જિંદગી ઝઘડા છે કોઈ કરી જ નહીં
અરે પણ તો
બસ હવારમાં પેલા ડોહાન મારીશ પાછું.
પીપી હોય.
પણ એને એને જ ધક્કું મેલ્યું મને, એને તો નહીં શું, પણ એને મને ધક્કું મેલ્યું.
એટલે પણ એના પર શું માગો તમે?
અને હેડો ગાડી બાડી લઈ હટજો.
એટલે ઊંઘો તમે, એમાં આવીએ
હું હેઠો પડ્યા ને વધારે થઈ ગયું તો.
કરી આવીએ, લઈ જઈએ એના દવાખાને.
તો લઈ તો આપણે જ જવું પડશે ને તાણે.
એટલે આપણે રોજ કહેતા લ્યા સુધાર સુધાર, પણ સુધર જ ના.
તાણે ના ગાડી લેવા જઈએ છે.
ક્યાં વળી?
આ પેલો નહીં પડીને ભાજ્યો
પેલો ભાજી પડ્યો છે
કયો વળી પેલો ના હોય
દારૂડિયો,
તાની એક સદી આ ભાજી પડી વાત. રોજ
આજ ભાજીને પડ્યો.
નાતું કરીને મેલ્યું છે ઓને તો.
બોલો
રોજ કહેતા લ્યા સુધાર સુધાર, પણ હું સુધારવા માંગતો નહીં યાર.
અત્યારે જો પેલા દારૂડિયાને માર્યો, હું બેઠો તો જેવું તેવું બોલીને ખળાઈને જ્યાં.
સોગાજી માર્યો.
બોલો
ઓમો ને ઓમો બીજો ભાઈ નાખવાનો હતો. હું ભાઈ ગયો તાર હવે શું કરશો કહો હડો.
એટલે હવે ભાજ્યું છે, દવાખાને તો લઈ જવું, એના જેવું કોણ થાય?
આપણે એના જેવા ચો થાકું કે આપણો નહીં કે મને દવાખાને લઈને દે.
હારું હડો તે ગાડી બીજી હડો કોક કરીને તાર લઈ દો પછી તાર
આપણે રોજ હાથે હારી સલાહ આલી લે, તું બંધ કર, આ બંધ કર,
હમ
ગાડી બીજી કરી.
લઈ જઈએ તાર દવાખાને જઈએ.
હારું લઈ દો.
તો આપણું તો મોન છે કો.
અરે બાબા, તમે ઉપર હેડ્યા છો?
ઓ આ જો તો પેલા સમાચાર પેલા ના હોમાં મળ્યા, ગાડી લેવા જતા હતા.
ચમ શું થયું?
પેલા દારૂડિયા હાથ ભાઈ નાખ્યો ને તમે કોક તમે
કને દાડી હાથમાં પી નાખ્યો?
ઓય
અરે આ ભાઈ મને બે પોઠા ચોડીને જો ગોઠનું પેરથી ઘેર બેહી રહેતો ને હો પાજો એ તો મજા આવી જાય, મને તો મજા આવી ગઈ.
આ પેલા વાઘુભા ને કહેતા હતા. ચમ ચમ વળી તમારે વળી શેની મજા આવી?
હો પાજો આમ આખો જ નહીં પાજો ને.
ના ના ખાસો ભાઈ ગયો છે.
અરે આખો ભાઈ નાખવાનો તો એનો તો
ના આખો નહીં ભાઈ પણ હાથ ભાઈ ગયો છે.
એનો આખો ત્રાસ થઈ ગયો એનો તો.
એવું નોમ ના લે ને કે મારશે વળી પાછા કોઈ કે હે તો.
અરે હો હો ભાઈ ગયો, હો ભાઈ ગયો એ તો હું તો રાજી થઈ ગયો.
લે હું તો જઉં, મારે કોમ છે હો, તે હું તો જઉં.
હો પાજો સારું કરી ગયા ભાઈ ગયો, હું તો રાજી થઈ ગયો. હા મારી ભાગેલ આવી ગઈ કે ભાઈ, હા આવી ગઈ મારી ભાગેલ આજે આવી છે. ભાઈ ગયો ને મારું મજા પડી ગઈ આપણે તો.
હું ખુશ છું, રાજી રાજી થઈ ગયો. મા બી ગમે પણ મારી ગોગલ પે આવી ગયા હાજર હાજર હો ભાઈ. શરાબ મારે ભાગી ગયો નહીં રે. હું થોડો કોઈ સુખની શું કોઈ ગોગલ તો ભાઈ આમ હમરે પર પૂરા હમરે એ પેલું કેટલા વર્ષથી લોભ પીતો તો આખી જિંદગીથી મારો લોભ પી ગયો ભાઈ. આવી આપણું નામ દેખાય નહીં એ.
અલે પેલું આગેવાન ને પેલું ગાડીઓ ગાડી લેવા છે ચોજે માં તો આઠા પછી તો થાતો નહીં લે.
અલ્યા દાવડી કેમ બહુ કરે છે?
અરે હાથ ભાઈ ગયો છે લે, તું સેવા કરજે લે, મારું કોઈ નહીં.
એ દારૂડિયા, એ કેમ બહુ કરે છે?
અલે ડુહા તો જાવે છે તારા શરાબ નડે હાથ ભાઈ ગયો, તારા બાનો હાથ ભાઈ ગયો.
હો ભાઈ ગયો, હાથ ભાઈ ગયો. તું મને સુંખણ કરતો હતો ને, મારા શરાબ લાગ્યા હતા ને. હો પાછો તું
એ પેલા બોલાય કે પેલા ગાડી લેવા જાય હાથ.
તું તો હા ખો પઈ જાય, હા ખો પઈ જાય,
અરે મારો હાથ તો ચાલે હોય છે, મને ખાધો થવા દે.
હો પઈ ગયો તું.
તારો તનો તો આખો ભાઈ નાખો આખો તું વરાય.
આ મારા શરાબ લાગ્યા હતા ને.
અલે પેલા બોલાય કે જોયે છે સેવા કરજે લે, મારી કોઈ નહીં લે.
હો ભાજે તું, હો તું મારું ખૂબ લોહી પીધું, તું મને બહુ હેરાન કરી. લાજ બધા હોત કરી, લાજ હોત કરી લાય.
તારી તારા બાને અલે આ જોડું
એટલે દારૂડિયું, આ દારૂડિયું ભાજી ગયું છે તો મને મારે છે હાથ શું કરશે? અરે આ ભાજે તો હમારે તો નહીં, અરે ભાજે તો હમારે તો નહીં.
અલે શું કરીએ મારે? હા.